નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ મોદી પાર્ક કેમિકલ વેસ્ટના બેગ મળતા હડકંપ. દહેજની કંપનીના ટેગ સાથે મળ્યું વેસ્ટ, તપાસમાં તંત્ર દોડી આવ્યું.
ભરૂચ શહેરમાં મોદી પાર્કથી ભારતી રો હાઉસ તરફ જતા માર્ગ પર શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલી અનેક બેગ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. શહેરના જાહેર સ્થળે કેમિકલ વેસ્ટ મળવાની શક્યતાપૂર્વક પહેલી ઘટના હોવાથી તંત્રમાં હડકંપ મચાયો હતો અને જવાબદાર અધિકારીઓ દોડી આવ્યા હતા. જાણકારી મળતા જ નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને પ્રાથમિક તપાસ હાથ ધરી. ચોંકાવનારી બાબત એ હતી કે મળેલા બેગ પર દહેજ સ્થિત ટાગ્રોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના ટેગ્સ ચોંટાડેલા હતા. ઘટનાની ગંભીરતા જોતા તરત જ જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. હાલ જીપીસીબીની ટીમ ટેકનિકલ ટીમ કેમિકલના નમૂનાઓનું વિશ્લેષણ કરી રહી છે કે જે પદાર્થ માનવ આરોગ્ય માટે હાનિકારક છે કે કેમ. જો ઝેરી કે જોખમકારક હોય તો કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વિસ્તારમાં રોજના હજારો નાગરિકો અવર જવર કરતા હોય તેવા ખુલ્લા પ્લોટમાં કેમિકલ વેસ્ટ નાખવામાં આવતા લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. તંત્ર દ્વારા અપરાધિક તપાસની દિશામાં પગલાં શરૂ કરવામાં આવ્યા છે. Reporter Ravi Saiyed, TAHELKA NEWS, Bharuch.
મારું નામ શેરખાન પઠાણ, પૂર્વ લોકસભાના ઉમેદવાર. આજ રોજ અમે લોકો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જે વિલાયતથી દેરોલ સુધીનો બિસ્માર રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો, રસ્તા રોકો આંદોલન. અગાઉ આઠ દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે ભરૂચ ગયા હતા, ત્યારે કાર્યપાલક ઇજનેરને અમને બાહેંધરી આપેલી કે દિન સાતની અંદર વિલાયત દેરોલ રસ્તો હોય, વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમોદ જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે. સાત દિવસ પૂર્ણ થયા, આઠમોના જે નવમો દિવસ છે, આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. મજબૂરન આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું. ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે. તાત્કાલિક આ રસ્તાની મરામત કરવામાં નહીં આવે, બાકીના જે રસ્તાઓ અમે કીધા હતા તેની મરામત કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર કાર્યપાલક ઇજનેર ભરૂચની કચેરીને તાળાબંધી કરવામાં આવશે યા અંકલેશ્વર માર્ગ મકાન વિભાગની કચેરીની બી તાળાબંધી કરવામાં આવશે. મીડિયાના માધ્યમથી ફરી એક વખત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે લોકો આવી રહ્યા છે.